નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું તમારા માટે ફક્ત ને ફક્ત 85,000થી લઈને 2.5 લાખની અંદરની બધી જ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આજની આપણી પહેલી ગાડી હ્યુન્ડાઈની એક્સેન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, આ ગાડી એકદમ ઘરઘરાવ સાચવેલી જોવા મળવાની છે. બીજું મિત્રો, આ ગાડી તમને જીલ ઓટો કન્સલ્ટ સંજયભાઈને ત્યાં બોટાદ જોવા મળવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2011નું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી ત્રણ ઓનર એટલે કે થ્રી ઓનર ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને એસી પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને મ્યુઝિક જોરદાર કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર એન્જિન પાવરફુલ રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર એકદમ સાયલેન્ટ એન્જિન એટલે કે એકદમ ફૂલ કન્ડિશનની અંદર રિપેરિંગ કરાવેલું કન્ડિશનની અંદર એન્જિન તમને જોવા મળવાનું છે. મિત્રો, ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી CNG એન્જિનની અંદર પણ ચાલે છે અને પેટ્રોલ એન્જિનની અંદર પણ ચાલે છે. મિત્રો, બીજું ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એકદમ જેન્યુન કિલોમીટર ચાલેલા જોવા મળવાના છે. મિત્રો, ગાડી લીધા પછી કોઈ પણ જાતનો ગાડીની અંદર તમને ખર્ચો નહીં આવે. બીજું મિત્રો, ગાડીની કિંમત સંજયભાઈએ ફક્ત ને ફક્ત 85,000 રૂપિયા રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો નોર્મલ સામે બેહો એટલે થોડો ઘણો ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને બોટાદ જીલ ઓટો કન્સલ્ટ સંજયભાઈને ત્યાં જોવા મળી જવાની છે. બીજું મિત્રો, આવી જ જૂની સેકન્ડ હેન્ડ ગાડીઓ ઓછીથી ઓછી કિંમતની અંદર સંજયભાઈને ત્યાં આવતી હોય છે, તો વહેલા તે પહેલા ધોરણે સંજયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. મિત્રો, બીજી ગાડી આપણી એવી રહેવાની છે કે ઘણા બધા લોકોની એવી ઈચ્છા હતી કે ફક્ત ને ફક્ત 1.5 લાખની અંદરની કિંમતની હોન્ડાની વરના ગાડી લાવો, તો આજે હું તમારા માટે ફક્ત ને ફક્ત 1,21,000માં હ્યુન્ડાઈની વરના ગાડી લઈને આવ્યો છું. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2010નું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીના ફ્યુલની વાત કરું તો ગાડીના ફ્યુલ એટલે કે પેટ્રોલ એન્જિનની અંદર ગાડી ચાલે છે અને CNG એન્જિનની અંદર પણ ગાડી ચાલે છે. મિત્રો, આ ગાડીની અંદર તમને બુકમાં CNGની એન્ટ્રી કરાવેલી જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડી પાંચ ઓનર એટલે કે ફાઈવ ઓનર ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીનું એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, આખી ગાડી એકદમ ઓરિજિનલ ટુ ઓરિજિનલ અને એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે.
મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને મ્યુઝિક સિસ્ટમ અને પાવર સ્ટેરિંગ પણ ચાલુ જોવા મળી જવાનું છે. મિત્રો, આખી ગાડી કંપની કન્ડિશનની અંદર રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની વાત કરીએ તો ગાડીના ટાયરની કન્ડિશન 70થી 80% જેવી રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમત પહેલા પણ મેં કીધું, ફક્ત ને ફક્ત માલિક દ્વારા 1,21,000 રૂપિયા રાખેલી છે અને આ કિંમતમાં પણ તમે સામ સામે બેસો તો થોડું ઘણું તમારું માન રાખવામાં આવશે. મિત્રો, ગાડી તમને કડી, જિલ્લો મહેસાણા જોવા મળવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, આજે આપણી પાસે ત્રીજી ગાડી મારુતિ સુઝુકીની WAGONR ગાડી વેચાવા આવી છે. મિત્રો, આ ગાડી નોકરિયાત વર્ગ દ્વારા ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કંપનીનું CNG ફિટિંગ પણ જોવા મળવાનું છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2016નું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીના ઓનર 3 ઓનર એટલે કે થર્ડ ઓનર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના એન્જિનની વાત કરીએ તો ગાડીની અંદર એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર તમને જોવા મળવાનું છે. ફ્યુલ એટલે કે ગાડી પેટ્રોલ એન્જિનની અંદર પણ ચાલે છે અને CNG એન્જિનની અંદર પણ ગાડી ચાલે છે. મિત્રો, ગાડીનો કલર GREY COLOUR રહેવાનો છે. બીજું મિત્રો, આખી ગાડી એકદમ ઓરિજિનલ ટુ ઓરિજિનલ અને નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો પણ ચાલુ જોવા મળવાના છે. મિત્રો, ગાડીની અંદર બીજું તમને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર વીમો નથી. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાર્સિંગ ચાલુ જોવા મળશે. મિત્રો, ગાડી ફક્ત ને ફક્ત 85,800 કિલોમીટર જેન્યુઅન ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, આખી ગાડી ઘર ઘરાવ સાચવેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત 2,60,000 રૂપિયા રાખેલી છે અને મિત્રો, આ ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. મિત્રો, આવા જૂની ગાડીઓના વાહનોના વિડીયો જોવા માટે અમારી RATHOD BUY AND SELL ગ્રુપને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.